ખાદ્ય ખોરાકમાંથી જીવજંતુઓ નીકળવાની પ્રક્રિયા જાણે કે હવે સામાન્ય બની ગઈ છે. સુરતની નામાંકિત હોટલમાંથી ઢોસામાંથી વંદો નીકળ્યો હોય તેવી એક ઘટના પ્રકાશમાં આવી છે. સુરતમાં નામાંકિત હોટલથી લઈ અને ઘરે મંગાવતા ફૂડમાં જીવજંતુઓ નીકળવાના બનાવો અવારનવાર બનતા રહે છે, ત્યારે ભાગળ સ્થિત પ્રખ્યાત ખાવદરા ગલીમાં ઢોસામાંથી વંદો નીકળ્યો હોવાનો બનાવ સામે આવ્યો છે, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયુ વેગે વાયરલ થઈ રહ્યો છે. ભાગળ સ્થિત ખાવદરા ગલીમાં આવેલા લવલી ઢોસામાંથી ગ્રાહકે મંગાવેલા ઢોસામાંથી વંદો નીકળ્યો હતો, જેથી ઢોસા ખાવા આવેલા ગ્રાહકે વંદાનો વીડિયો પોતાના મોબાઈલના કેમેરામાં કેદ કરી લીધો હતો. આ અંગે તેમણે લવલી ઢોસાના સંચાલકોને પણ જાણ કરી હતી. સમગ્ર વીડિયો ગ્રાહકે સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, જેના પગલે લોકોએ કહ્યું હતું કે લવલી ઢોસામાં જમતા પહેલા સાવધાન રહેવું જોઈએ, કારણ કે આરોગ્ય સાથે સીધા જ ચેડા થઈ રહ્યા હોય તે પ્રકારની સ્થિતિ સામે આવી રહી છે. જો આ જ પ્રકારે ઢોસા ખાઈ અને બીમાર પડવું હોય તો જ અહીં જવું જોઈએ તેવી પણ કોમેન્ટ લોકોએ કરી હતી. તો સુરતમાં ફરી ખાવામાંથી જીવજંતુ નીકળ્યું હોવાનું સામે આવ્યું છે. ખાઉદરા પ્રખ્યાત લવલી ઢોસાવાળાને ત્યાં આવેલા ગ્રાહકના ઢોસામાંથી વંદો નીકળ્યો હતો, જેને લઈ ગ્રાહકે વીડિયો બનાવી વાયરલ કર્યો હતો. તો લવલી ઢોસા ભાગળ ખાતે આવ્યું હતું અને સુરતમાં પ્રખ્યાત હોવાથી રોજ સેંકડો લોકો ત્યાં ખાવા જતા હોય છે, જેને લઈ કરાયેલા આક્ષેપો મામલે હવે પાલિકાનું આરોગ્ય વિભાગ આ મામલે તપાસ કરશે કે કેમ તે તો જોવું જ રહ્યું.
છે કે નથી? જીવડું છે કે નથી કાકા, એમ કહું છું. આ ક્યાંથી જુઓ તમે?
હમ.
ક્યાંથી બોલો છો આ?
હલો.
આ લવલી ઢોસા તમારું છે ભાઈ? તમારું છે?
હાજી.
આ જીવડું છે કે નથી એમ મને કયો. આ જીવડું છે કે નથી ભાઈ? આ જીવડું છે કે નથી? છે. હવે બોલો કાકા, છે કે નથી? હે, છે કે નથી એમ હું પૂછું છું કાકા. હા કે ના બોલવાનું છે, એમાં બીજું કઈ બોલવાનું જ નથી. હે, કર કર સર્ચ કર. ખાલી એમને એમ દૂરથી ક્લિક કરીને સર્ચ કર લે ને, બસ સર્ચ કર લે. હા જો ભાઈ, કાકાના મતે આ જીવડું નથી. કાકા, જીવડું છે કે નથી એમ પૂછું. હા કે ના બોલો, જલ્દી ફટાફટ બોલો, ફટાફટ બોલો, ફટાફટ બોલો. બોલો કાકા, તમારી પાસે ટાઈમ નથી, મારી પાસે નથી, તમારા ઘરે અહીંયા રાહ જોવે છે. છે કે નથી?
એ જ હવે તમે કેવો એવા, આપ જે કહો છો હવે હું હા કહું છું.
તમે હમણાં શું બોલો છો?
આપ જે કહો છો, આપ જે કહો છો મારે આ જ કહેવું પડે મારો ધંધો.
હા, છે ને? એમ નહીં, છે કે નહીં એમ હું પૂછું છું. આ જીવડું છે કે નથી એમ? તમે હમણાં શું કહો છો?
હું કેવું તમને આ તમે
તમે શું કહો છો? શું છે આ? તમે શું કહો છો? આ શું છે એમ કયો.
હવે મારા ઘરા કે જ વાત સાચી ને
એવું છે તો તમારા ઘરે ઘાટું તમારે એ નથી જોવાતું કે અંદર હું હું નાખો છો એ?
ભાઈ. મારા ત્યાં ડીપ ફ્રીઝર પણ નથી સાહેબ. મારા અત્યાર સુધી આ ભારતમાં એક હોટલ હશે ફ્રીજ વગર, કોઈ કરોડપતિના ઘરમાં ફ્રીજ વગર આવડી મોટી હોટલ,
ડીપ ફ્રીઝર ની વાત છોડી દો કાકા, એ ડીપ ફ્રીઝર ની વાત છોડી દો. ડીપ ફ્રીઝર ની વાત છોડી દો કાકા, આ જીવડું છે કે નથી એમ હું પૂછું છું.
આવડી મોટી હોટલ ડીપ ફ્રીઝર ચલાવતો હોય.
આ જીવડું છે કે નથી એમ હું ખાલી પૂછું છું. તમે હા કે ના બોલો ખાલી.
હવે મારા કસ્ટમર જોડે હું મેં હાથ જોડું તમને કે મારા કસ્ટમર જોડે મારે હું હવે જીભા જોડી કરવાનું?
હાથ જોડવાની જરૂર નથી તમારે. તમે ખાલી યસ કે નો કયો કે જીવડું છે કે નહીં, બસ.
મારે જીભા જોડી કરીને કોઈ ફાયદો નહીં ભાઈ. મારા ગ્રાહક જોડે મારે ગ્રાહકને હું ભગવાન સમજુ છું, બીજું કઈ નહીં.
જીવડું છે કે નથી
ભગવાનને હાથ જોડો, અમને હાથ જોડવાની જરૂર નથી. તમે તમારી ભૂલ સ્વીકાર કરી લ્યો એટલે અમારે કઈ મગજમારી કરવી નથી.
બોલો તો હમણાં કમ્પ્લેન પાછી લઉં. હાલો,
બોલો જલ્દી તો કમ્પ્લેન પાછી નહીં તમારી. તમે કહી દે અમને પણ એક્સેપ્ટ કરવાની જરૂર.
બેન, હું તમને પગે લાગુ, માફી માંગુ બધાને. બેન, હું આ ઉંમરે બી
આ જીવડું છે કે નહીં હા કે ના બોલો એટલે કમ્પ્લેન પાછી લઉં એમ હું કહું.
ભાઈ, હું તમને હાથ જોડું છું, તમારે જે હોય હવે હું કેવું યાર.
રેવા દે કમ્પ્લેન, રેવા દે, રેવા દે.
હું હું તમને હાથ જોડું છું.
તમે એક્સેપ્ટ કરી લો ને કે જીવડું છે
આ ઉંમરે મારા તમને પગે લાગુ છું. તો હવે મારાથી મારાથી ભૂલોથી ભૂલ હોય, મેં ગ્રાહકની જોડે ભેજામારી બોલવાની મારી કરી નથી અને હું હું સીધો માણસ છું.
પગે લાગવાની જરૂર નથી અમને. જીવડું છે કે નહીં ખાલી યસ કે નો તમારે કહેવાનું છે.
હવે તમને જે જે લાગે, તમને લાગે,
હા કે ના?
તમને કેમ લાગે છે?
જે લાગે એ તમને જે લાગે, તમે જે કહો હું આ કહું ભાઈ. હવે હું કેવો હવે?